પૈસો કેવા પાપ કરાવે. આવું કંઈક છે ને ભજન ભજન. પૈસો કેવા સંસ્કાર ભૂલાવે, મા બાપને ભૂલાવે, તરછોડાવે, તો એ પૈસાને શું કરવાનું? સર્જનતા જ્યારે ખીલવવી છે તો આપણી અંદર શું જોઈએ એ અહીંયા સ્વયંભૂ મનુના પાત્રથી આપણને ખબર પડે છે. એ આવડો મોટો સંચાલક છે અને એની પાસેથી એક જ વસ્તુ શીખવાની છે કે જે સુખ છે, જે શાંતિ છે, એ શેની છે? સંસ્કારથી છે. પહેલાં આપણે છોકરીઓને જોવા આવતા ત્યારે તપાસ કરે કે રોટલી શેકતા ચારેકોર બરોબર આવડે છે, પાપડ શેકતા ચારેકોર બરોબર આમ શેકાય છે. હવે એવું બધું જતું રહ્યું, હવે એવું બધું હોતું નથી. હવે તો લગ્ન નથી થતા, હવે ખાલી બિઝનેસ ડીલ થાય છે. છોકરા છોકરી પોતાના અહમ, દંભ અને વ્યાપારના જાણે પર્યાય અને પોષક બની ગયા છે. એના સુખનું તમે કોઈ દિવસ વિચાર કર્યો ખરો? એને પૂછ્યું ખરું કે તું આનાથી ખુશ છું? આપણને કોઈ આવું પ્રશ્ન જ નથી પૂછતું કે નથી આપણે કોઈને આવો પ્રશ્ન પૂછતા, તું ખુશ છું? ના. હા છે, બધું છે, પણ તું ખુશ છું? તો કે એના ઉત્તરમાં એક જ આવશે શબ્દ, ના. તો પછી આનો જે માણસ ભગવાન બધું કરી શકે છે, સર્જન કરી શકે છે, જે આપણે શરૂઆતમાં જોયું સત, ચિત્ત અને આનંદ, તો એમાં શું સમજાવે છે કે if you are not happy then you cannot achieve anything. તમે ખુશ નથી તો ક્યારે કશું મેળવી જ પ્રાપ્ત કરી શકવાના જ નથી. તમારે કંઈક મેળવવું છે, અચીવ કરવું છે, તો એના માટે જરૂરી છે કે આપણે ખુશ હોઈએ. અને એ ખુશીને કોઈ વસ્તુ, વ્યક્તિ કે સંજોગ ઉપર એ ક્યારેય આધારિત છે જ નહીં કે એ હોય તો ખુશી આવે. ના, happiness is nothing to do with વ્યક્તિ, સંજોગ આ કે વસ્તુ, આના ઉપર ખુશી ક્યારેય નિર્ભર જ નથી. અને છતાં આપણે એની પાછળ જ દોટ મૂકીએ. સર્ગ એટલે કે સર્જન, ક્રિએશન.
આપણે તો હજી રિક્રિએશનમાં પહોંચવાનું છે, પણ પહેલાં ક્રિએશનમાં તો સમજીએ કે ક્રિએશન ક્યારે કરી શકીશું કે જ્યારે આપણે અંદરથી ખુશ હોઈશું. તો.